વાગી ગયા છે 5:30 ને હવે આપણે દોઈ લઈએ માલ. પહેલાં દોઈ લઈએ આપણે ભેંસને, કેમ કે ભેંસને જરીક વધારે ઉતામળ હોય, એને દોઈ નહીં ત્યાં સુધી એને હક થાય નહીં, એટલે એને પહેલાં જ દોવી પડે. તો હું દોઈ લઉં પહેલાં ભેંસને, પછી આપણે દોહું ગાને. હાલો તો દોવાઈ ગઈ ભેંસ, હવે આપણે દોઈ લઈએ ગાય. માતાજીને થોડુંક દોવામાં તકલીફ હોય, માતાજીને છે ને એક અસર છે નહીં, ઘણા છે તો દોવામાં હોય, પણ એ દોવામાં જરીક વાયડી બહુ થઈ જાય. કંઈ કંઈક છે ને આમ ગાને તો હોય જ લત મારવાની ટેવ, એટલે એમ કંઈક લત ઉલારી દે. એને જો મોકો મળે તો એ ન કરતો દેખાડી જ લે, તો એ લત ઉલારી જ લે. હવે આપણે ભેંસ દોઈને દોઈ લીધી છે ગાય. હાલો તો દોઈ લીધા બે માલને. હવે આપી દઈએ બેયને ખાણ. આપી દીધું ભેંસને ખાણ અને હવે આ જાય છે માતાજીને ખાણ દેવા. એ દે છે ખાણ અને હું પાઉં પાડી. પાડીને હું મહિનાથી 1.5 મહિનાની પાડી થઈ છે. હું પાડીને હજી દૂધ પાઉં, એની તબિયત થોડીક મેળી નથી મારી પાડીને, વાહેલા પગ ને બહુ દુખતા એટલે. અને એ ગયા છે વાસળી બાંધવા. અને અમારી વાડી મસ્ત એવું વાતાવરણ, સામે શંકર મંદિર છે. હવે હું કરી લઉં વાહિંદા. વાહિંદા હું રૂંઢે જ કરી નાખું એટલે પાછી આપણે કાંઈ નહીં, હવેરે એટલા ઓછા કરવા, નકર હવારે બાયરે બાંધા હોય એના વાહિંદા કરવા, આખો દી ઢારિયા બાંધા હોય એના વાહિંદા કરવા. હું સામે એકલી એટલે મારે કામ વધારે હોય, એટલે અટાણે જો વાહિંદા કરી નાખું તો હવારે મને જ ફાયદો કરે ને, બીજા કોઈને આમાં ફાયદો કરે નહીં. તો ફટાફટ કરી લઈએ વાહિંદા.
હાલો.
હાલો, હવે આપણે માલને નાખવાનું ખડ કાઢી લઈએ ટોલીમાંથી. ખડ હાવ જામી ગયું છે એટલે ખપારીથી કાઢવું પડે. હાલો, હવે આપણે નાખી દઈએ માલને. નાખી દઉં પેલા માતાજીને ખડ. ખડ છે એકદમ મસ્તીનું, માલને ફાવે એવું ખડ છે એટલે એમ મસ્તીનું. આમ તો ખડ તો મસ્તીનું જ હોય, ખડ મસ્તીનું ના મસ્તીનું તો કંઈ હોય નહીં. જો તમને મારા વિડીયો જોવા ગમતા હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો. ધન્યવાદ.